અહીં એ મહત્વની વાત એ છે કે આ બેઠકમાં જ્યારે જ્યારે બેઠક મયુર થઈ ત્યારે ત્યારે માંધાતાસિંહ જાડેજા હતા, એ બેઠકમાં આઈ કે જાડેજા પણ હતા, એ બેઠકમાં ધર્મેન્દ્રસિંહ જાડેજા હતા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હતા, પ્રદીપસિંહ જાડેજા હતા, BJPના મોટિયા ક્ષત્રિય નેતા હતા, તમામ મોટા નેતા ક્ષત્રિય જે આ બેઠકમાં હાજર હતા. પણ સવાલ અહીં એ થાય કે શું ભાજપના આ મોટા ક્ષત્રિય નેતા સમાજને મનાવી શક્યા નથી? જો સમાજને સાથે લઈને વાત ચાલતી હોય તો પછી આવું કેમ થયું? કારણ કે છેલ્લે એ બાઇટને તમને સંભળાવીશું કે જ્યારે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બોલ્યા હતા કે વાત પૂરી થઈ ગઈ, એ વાત એટલા માટે પૂરી થઈ ગઈ કારણ કે છેલ્લા બે દિવસથી એ પાટીલ સાહેબના નિવાસસ્થાને એમની મિટિંગ હોય, એ ભૂપેન્દ્ર પટેલ ત્યાં હાજર હોય, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ત્યાં હાજરી હોય, તમામ નેતાઓ ત્યાં હાજર હોય. પણ જ્યારે આજે બપોરે ત્રણ વાગ્યાનો સમય આવે છે ત્યારે એ ખબર પડે છે કે અમે સમાધાન કરવામાં નિષ્ફળ સાબિત થયા છે.